ડભોઈ નગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી ચાલુ કરવામાં આવી છે. ડભોઈ શહેરની ચારે કિલ્લા પાસે આવેલી ખુલ્લી વરસાદી કાચની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. ખુલ્લી વરસાદી કાંસમાં ગંદો કચરો, જાડી ઝાકળ ઊંઘી ગયા છે, જેને લઈને ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જય કિશન તડવીના માર્ગદર્શન હેઠળ મેલેરિયા ખાતા દ્વારા હાલ જેસીબીથી સાફ સફાઈ કામગીરી ચાલુ કરવામાં આવી છે. જ્યારે ચોમાસામાં વરસાદ આવે ત્યારે નગરના અનેક વિસ્તારોમાં પાણી પહોંચી જાય છે, જેને લઈને ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી ચાલુ કરવામાં આવી છે. ડભોઈના ચાર કિલ્લાની આસપાસ ખુલ્લી વરસાદી કાશની સાફ સફાઈ કરવા માટે કામે લાગ્યા છે, જ્યારે કિલ્લાની બહારની પણ જગ્યા ઉપર જ્યાં વરસાદી કાસ આવેલી છે ત્યાં પણ સાફ સફાઈ જેસીબી અને માણસો દ્વારા કરવામાં આવી રહી છે. ડભોઈ નગરપાલિકાના મેલેરિયા અધિકારી રાજેશભાઈ કટારિયા તેઓની ટીમ દ્વારા સુંદર કામગીરી શરૂઆત કરી દેવામાં આવી છે. ચોમાસા પહેલ જે એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે, ચોમાસામાં સફળ થાય એવું લાગી રહ્યું છે. Rajeshbhai Kataria, reporter Fazal Razak Khatri, G P K news.
Dabhoi નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ જયકિશન તડવી સાહેબના આદેશ મુજબ આપણે દર વર્ષે પ્રી મોસમની કામગીરી કરતા હોઈએ છીએ. આ ચાલુ વર્ષે બે હજાર ચોવીસમાં છેલ્લા દસ દિવસથી પ્રી મોસમની કામગીરી ચાલુ છે અને ચારે ચાર ભાગોની કામગીરી.